નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. હમણાં કોઈ મોટી તેજી જીરુમાં નહીં જોવા મળે. વરિયાળી અને અજમો અને રાયડાના ભાવ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો એકાવનથી પિસ્તાલીસો ને પંદર રૂપિયા, રાયડો બારસો પચીસથી બારસો ને પચીસ રૂપિયા, સુવા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ઈસબગુલ પંદરસોથી ચોવીસો ને પંચાવન રૂપિયા, અજમો એક હજારથી ત્રેવીસો રૂપિયા, વરિયાળી એક હજાર અગિયારથી પાંચ હજાર નવસો રૂપિયા અને તલ સફેદ એક હજાર પચાસથી એકવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.